Hello guys, good morning, જય માતાજી, welcome back to my channel. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું. તો સવારના વાગી ગયા છે પોણા દસ અને મિતિક્ષાને મેં તૈયાર કરી દીધી છે સ્કૂલમાં જવા. તો ગઈકાલે આવીને બીમાર પડી ગઈ હતી બંને છોકરીઓ, અને આસ્થાએ તો ગઈકાલે રાતે ઊંઘવા જ નહીં દીધી. એટલી રડે એટલી રડે, બહુ જ રડતી હતી, ખબર નહીં શું થાય. તાવ પણ નહોતો તો એટલી રડે ને બહુ જ રડતી હતી, આખી રાત જ રડીને કાઢ્યું. ખબર નહીં આજકાલ મારી છોકરીઓને શું થયું છે, તો એક પછી એક બીમાર થઈ જાય છે. તો અત્યારે બહાર બેઠી છે મિતિક્ષા અને આસ્થા મારી સૂઈ ગઈ છે. થોડી ઘણી ગરમી લાગે છે, કેમ કે પંખો નહીં ચાલતો, તો પંખો નહીં ચાલતો એટલા માટે. તો ઝાડુ મારા જતા રહ્યા છે નોકરી અને મિતિક્ષાની ટિફિન મેં બનાવી દીધી છે. આજે બનાવ્યું છે રોટલી ને ભીંડા, તો એને ભીંડા જ ભાવે છે એટલે રોજ ભીંડા બનાવી આપું ને તો એ ખાય. આમ તો ખાવામાં ઓછી જ છે, બહુ નહીં ખાતી, પણ એક રોટલી તો ખાઈ આવે સ્કૂલમાં, એટલે એટલું બહુ છે મારા માટે. તો અત્યારે એક રોટલી ખવડાવીને બપોરે એક ખાઈ આવશે, બસ આખો દિવસ એ જ છે એનું. તો ચાલો હું પણ થોડી વાર બહાર બેસું, એને મંદિર સુધી મૂકી આવું, કેમ કે દફતર એટલું વજન હોય છે કે છોકરી થાકી જાય, એટલા માટે મેં કીધું હવે હું જઈશ પોતે એને મૂકવા માટે. તો હવે રાહ જોઈને બહાર બેસું અને પછી મિતિક્ષા ગઈ પછી જમવાનું બનાવે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં, અને નવા હોવ મારી ચેનલ પર તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો બન્યા રહો વિડીયોમાં. તો ગાઈસ અત્યારે હું બહાર બેઠી છું અને આ છે રાકેશના દાદી.
વાત પાટી કાંઈ દેખ્યો
જુઓ,
કાંઈ બી દેખાતો ના. હમ
કશું નહીં દેખાતું એવું કે દાદી. તો દાદીની ઉંમર છે સો વર્ષથી ઉપર, એકસો ત્રણ તો મને ખ્યાલ જ છે, પણ એટલા ફીટ છે ને, બહુ ખેતી કરતા હતા, બહુ કામ કર્યું છે, એટલે હજુ સુધી દાદી ચાલે પણ છે અને ખેતરમાં કામ કરવા જાય છે.
મને તો ના દેખાતું.
તો મિતિક્ષા જતી રહી છે એના કાકાના ઘરે, બેઠી છે, કેમ કે એની ફ્રેન્ડ છે તો હુજી.
અને એક થયો
હમ
એ ખરો ઓલી ઉઠી
તો આસ્થા ક્યાં ગઈ એવું પૂછે દાદી. તો દાદીને થોડું ઓછું સંભળાય છે, કામ બધું કરે છે, ખાલી સંભળાવાનું ઓછું છે. દાદી બેઠા છે. ફટફટ ખાઈ લેજે, ફટફટ ખાઈ લે. તઈ જઈને બેસવા ગઈ પાછી. ચાલો રાહ દેખી હવે ગાડીવાળા કાકાની. તમને મેં વ્યૂ બતાવું સવારના દસ. હમ
છે.
જા તો મૂકી આવ એ બાજુ.
ખરી ઓલના સામે અહીંયા દેખાય, હે એના સામે અહીંયા દેખાય.
ફાંસી કાંઈ મોકલી એમ તા.
ગાઈસ, મેં મિતિક્ષાને મૂકીને આવી ગઈ છું અને આજે થોડું લેટ થઈ ગયું, ગાડીવાળા કાકા થોડા મોડા આવ્યા. તો ચાલો હવે જમવાનું બનાવીએ. આજે પણ મિતિક્ષા મોડી પહોંચશે, કેમ કે કાલે મારા બેનની છોકરી કહેતી હતી કે રોજ મોડી આવે, તો આજે કંઈ વધારે જ મોડી પહોંચશે. તો મેં કહીને આવી છું ગાડીવાળા કાકાને કે આવતીકાલથી થોડા વહેલા આવે. તો ચાલો હવે જમવાનું બનાવી દઈએ. તો ગાઈસ, મેં બનાવું છું કંટોલાનું શાક અને મેં ધીમે રહીને બોલું છું કેમ કે આસ્તા ઊંઘે છે. તે છે પહેલી વાર હું ટ્રાય કરું છું, કોઈ દિવસ મેં નથી બનાવ્યા. તો મમ્મીએ કટ કરી આપ્યા છે અને મેં ધોઈ દીધા છે. તો ચાલો હવે વઘાર કરી દઈએ, કેવા બને તે તો ભગવાન જાણે હવે. તો ગાઈસ, શાક મેં વઘારી દીધું છે અને પહેલી વાર બનાવું છું એટલે મને પોતે જ નહીં ખબર કે કઈ રીતે બનવાનું છે, કેવું બનવાનું છે એમ. તો આસ્તા હજુ ઊંઘે છે, તો આસ્તા જાગે એટલે એને નવડાવી દઈએ. અને રોટલી તો મેં સવારમાં જ બનાવી હતી, મિતિક્ષાની ટિફિન બનાવતી હતી ત્યારે, એટલે રોટલી નથી બનાવવાની, ખાલી દાદી માટે એક રોટલો બનાવવાનો છે. તે શાક બની જાય પછી હું બનાવી દઉં. આસ્તા રહી તો ચાલો આસ્તા જોઈ લઈએ. જા હાથ ધોઈ આવ. તો ગાઈસ, સાંજના વાગી ગયા છે પાંચ અને ચા બનાવવાનું મેં થોડી લેટ થઈ ગઈ, કેમ કે ઝાડુ મારા આવી ગયા છે પણ ગામમાં હતા એટલા માટે એમની રાહ જોતી હતી. તો ચાલો ફટાફટ ચા બનાવી દઈએ.
ના પકડ લે, જોતી ના ફોટા પડ્યા કરતા. નેટ ના ચાલુ કરતી. તો તરત ચડી જાય. લે ચોકેટ.
લો ને પકડો.
લાવ ને લેવા તો દે.
તું તો પીને આવી બેટા? તું કાલ દાદાને દઈને આવી બીજી?
લે ચોકેટ. ઈ જો હજુ તો ચાટી.
હા,
આમાં બોલ ને આંગળી.
આજ તો ને ગાળો પડે. ખીજવાય છે ને પપ્પા? કોણ ખીજાય છે? પાપા? આસ્તા
બીપીઓ ને બીપીઓ બધું જતું રહેશે ને, તું જાણે પછી આવે તો જો પાયો પાયો તો હું એ વાળા.
ये વાલા કેલી મીઠું.
પા પા પા. હાજે કેવી રડતી હતી? ઓ પપ્પા,
હમ
ઓ પપ્પા, એવું રડતી હતી.
ખાવાની વેફર પછી ઓ થાય છે.
આજે હો થયું હતું એને ના આપો વેફર. હું કામ એબીસીડી બોલી બધા આખી તો આપું. તે જ જોવાનું આવડે તો આપું. બોલ. મગની દાળ બનાવી જવું પડશે મને.
હું
હા તો બોલ તો ખરી. ચીડચીડી
આમાં આમાં કેટલો ફરક છે?
હોય જ ને ફરક તો.
આ ઓરિજિનલ એમ તો આમાં બી એ તો બધું થાય છે, એડિટ કરવું હોય તો એના બધા ઓપ્શન.
આઈ રે આલી મમ્મી પપ્પા અહીંયા તો છે. આ મોબાઈલમાં કોણ ના ઉતારો?
હે, કેમેરો ઓછો એટલે
શું છે શું છે? મમ્મા તો અહીંયા તો છે. તો ચાલો હવે જઈએ કામ કરવા. એ તમારી જોડે રહેવાની નહીં. ચાલો ઊંઘી જવાની, હા હા કરવાની.
જો અહીંયાથી લઈને
હમ તો ગાઈસ, સાંજના વાગી ગયા છે સાડા છ અને દાળ મેં મૂકી દીધી છે અને એક ચૂલા પર ભાત હું મૂકી દીધો છે, એટલે મારું ફટાફટ જમવાનું થઈ જાય. તો આજ તમારી ઊંઘી ગઈ છે અને જો મારા નણંદ આવે છે આ બાજુથી ગપચપ કરવા.
તમારી મમ્મી બેટી મને બરા ચડે એટલે
બનાવી દે દવા, બનાવી દે દો,
બનાવે.
બનાવે તાવ નહીં.
હું વસ્તુ ના તો કેના એટલે માંડે આવે દેશમાં વાટી બનાતે બનાવે ને ના બનાતે તો કઈ નહીં.
હમ માંદી હતી હવા માંદી બરાબર બોલીએ સાહેબ.
હે બરાબર ચડે ગીલા છે હું તો દીદીને પૂછતું.
એય મિતુ કઈ જાય? હા તો ગાઈસ, જમવાનું મારું બની ગયું છે અને મેં બનાવ્યું છે મગની દાળ અને ભાત અને સવારના હતા કંટોલા, તો મમ્મીએ કીધું સારા લાગતા હતા એટલે હું અત્યારે બીજું કંઈ શાક નથી બનાવતી, કંટોલા જ ખાઈ લઈશ. તો પછી આઠ વાગે એટલે પછી નાહી ધોઈને જઈએ આરતીમાં, દશામાં.